તમિલનાડુના કોઇમ્બતુરના સિનિયર સિટીઝનને આરટીઓ ચલણ નામની એપીકે ફાઇલ મોકલી મોબાઈલ ફોન હેક કરી રૂપિયા સોળ લાખ ઓગણપચાસ હજાર નવસો એકસઠ અલગ અલગ ક્રેડિટ કાર્ડથી વિડ્રોલ કરી સાયબર ફ્રોડ કરનાર દસ આરોપીઓને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે સુરતમાંથી ઝડપી પાડ્યા છે. હાલમાં સમગ્ર દેશમાં સિનિયર સિટીઝન તથા મહિલાને ટાર્ગેટ કરી આરટીઓ ચલણ નામની એપીકે ફાઇલ મોકલી મોબાઈલ ફોન હેક કરી લાખો રૂપિયા ઓનલાઈનથી પડાવવાના ગુનાઓ બની રહ્યા છે. આવા ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા માટે સુરત સાયબર ક્રાઇમ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં જોતરાઈ ગઈ હતી. તે દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચના મોબાઈલ સ્નેચિંગ સ્ક્વોડની ટીમ દ્વારા વર્કઆઉટ કરી તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે માહિતી મળેલ કે સુરત શહેરના અમરોલીમાં અભિષેક રેસિડેન્સીમાં રહેતો રજની ભાલડિયા તથા સીમાડા ગામમાં રહેતો વિશ્વાસ રાદડિયા તામિલનાડુ કોઇમ્બતુર સિટીના સાયબર ક્રાઇમના ગુનામાં સંડોવાયેલ છે. જે આધારે તેને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા તેઓની તથા તેના અન્ય સાગરીતો સાથે મળી કુલ દસ આરોપીઓની તમિલનાડુ કોઇમ્બતુર સિટી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ગુનામાં સક્રિય ભૂમિકા સામે આવી હતી. જેમાં કોઇમ્બતુરના એક સિનિયર સિટીઝન વ્યક્તિને આરટીઓ ચલણ નામની એપીકે ફાઇલ મોકલી તેનો મોબાઈલ ફોન હેક કરી રૂપિયા સોળ લાખ પચાસ હજાર અલગ અલગ ક્રેડિટ કાર્ડથી મેળવી તે નાણાં વિડ્રોલ કરી સાયબર ફ્રોડનો ગુનો કર્યો હતો. પોલીસે તેઓની ધરપકડ કરી, જેમાં તામિલનાડુ કોઇમ્બતુર પોલીસને વધુ તપાસ માટે સોંપવા તજવીજ કરવામાં આવી હતી. કોઇમ્બતુર સિટી સાયબર પોલીસ દ્વારા આરોપીઓના દિન ચારના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવીને તેઓને સાથે લઈને ગયા હતા. આ ઉપરાંત પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ કામે પકડાયેલા આરોપીઓએ પોતાના મોજ શોખ પૂરા કરવા માટે રૂપિયા છ થી સાત લાખની લિમિટના ક્રેડિટ કાર્ડ રાખતા હતા, જે બાદમાં ક્રેડિટ પર ખર્ચ કરેલા રૂપિયા ભરવાના નાણાં ન હોય પોતાના નહીં પકડાયેલ સાગરીતો સાથે મળી પોતાના ક્રેડિટ કાર્ડમાં નાણાં ટ્રાન્સફર કરાવવા સારું બે ટકા કમિશન મેળવવાની લાલચમાં અન્ય સાગરીતોએ ફરિયાદીને આરટીઓ ચલણ નામની એપીકે ફાઇલ મોકલી આરોપીએ લોકોનો મોબાઈલ ફોન હેક કરી અલગ અલગ ક્રેડિટ કાર્ડથી નાણાં ટ્રાન્સફર કરાવી પોતાના સાગરીતો મારફત નાણાં ઉપાડી લેતા હતા.
સુરત શહેરમાં મહેરબાન સીપી સાહેબની સૂચના તથા જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ફ્રોડ જે વધી રહેલા હતા એ આરોપીઓને પકડવાની એક ઝુંબેશ ચાલે છે. જે ઝુંબેશ અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળેલી કે અમરોલી અભિષેક રેસિડેન્સીમાં અને સીમાડા ગામમાં એક રજની પાલડિયા અને વિશ્વાસ રાદડિયા બે વ્યક્તિઓ રહે છે, જે વ્યક્તિઓ તામિલનાડુ કોઇમ્બતુર પોલીસ સ્ટેશનના સાયબર ક્રાઇમના ગુનામાં વોન્ટેડ છે, જેમને સોળ લાખ ઓગણપચાસ હજારનું એક સિનિયર સિટીઝનનું ફ્રોડ કરેલ છે. એ ફ્રોડ એમને એવી રીતે કર્યું હતું કે એક એપીકે ફાઇલ જે આરટીઓ ચલણની આવે છે એ મોકલી અને એમને એ ફાઇલ ખોલતા એમનો ફોન હેક થઈ ગયો. એમનો ફોન હેક થઈ ગયા બાદ એમને સોળ લાખ ઓગણપચાસ હજાર રૂપિયા અલગ અલગ જગ્યાએથી ક્રેડિટ કાર્ડ મારફતે ઉપાડી લીધેલા હતા. આ પ્રકારનું એક ફ્રોડ હતું. આ બંને આરોપીને અહીંયા લાવીને પૂછપરછ કરતા ખબર પડી કે આ બે મેઇન આરોપીઓ છે અને એમના બીજા જે દસ સાગરીતો છે એમને પણ સુરત શહેરમાંથી આપણે શોધી અને તામિલનાડુ પોલીસને બોલાવી અને એમને આરોપીને સુપ્રત કરેલ છે અને દિન ચારના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી અને તામિલનાડુ પોલીસ એમને કોઇમ્બતુર લઈ ગઈ છે.
આ આરોપીઓની જે થોડી પૂછપરછ કરી છે એમાં આરોપીઓ થોડા ઘણા સમયથી કરતા હતા અને આ આરોપીઓ પોતાનો મોજશોખ પૂરો કરવા માટે સાત લાખની લિમિટના ક્રેડિટ કાર્ડ રાખે છે અને એ ક્રેડિટ કાર્ડની જે બિલ આવે, બિલ ભરવા માટે જે એમના બીજા સાગરીતો જે પકડાયા નહોતા એ સાગરીતો મારફતે આરટીઓ ચલણની એપીકે ફાઇલ મોકલી અને એના મારફતે પૈસા અલગ અલગ જગ્યાએથી વિડ્રો કરાવી અને આ રીતનું કૌભાંડ ચલાવતા હતા અને દસે દસ આરોપીઓને પકડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તામિલનાડુ પોલીસને સુપ્રત કરવામાં આવેલ છે.